નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના વડા ડો ટેડ્રોસે ત્યારે એડોમોનો ત્યારે બેગરી એક મોટી ચેતવણી આપી છે. વાત જાણે એમ છે કે ડબ્લ્યુએચઓના વડાએ કહ્યું હતું કે વિશ્વએ એવા વાયરસ માટે તૈયાર રહેવું જોઈએ કે કોવિડ કરતાં પણ ઘાતક હશે. એક રિપોર્ટ અનુસાર WHO ચીફે કહ્યું કે આવનારા વાયરસથી ઓછામાં ઓછા 2 કરોડ લોકો માર્યા જશે. નોંધનીય છે કે તાજેતરમાં ગ્લોબલ હેલ્થ બોર્ડની જાહેરાત કરી હતી કે ત્યારે કોવિડ ત્યારે 19 રોગચાળા દર વચ્ચે હવે સ્થાનિક કટોકટી નથી. ડબ્લ્યુએચઓના વડાએ ત્યારે જીનીવામાં તેમની વાર્ષિક હેલ્થ કોન્ફરન્સમાં કહ્યું કે આવનારી મહામારીનો રોકવાનો સમય આવી ગયો છે. આ માટે વાતચીતને આગળ વધવાનો સમય છે. રિજનના જીવાના ત્યારે વર્લ્ડ હેલ્થ કોન્ફરન્સ ત્યારે બેઠકમાં ડબ્લ્યુએચઓના વડાએ ચેતવણી આપી હતી કે કોવિડ-19નો રોગચાળો હજુ સમાપ્ત થયો નથી. કોવિડ પછી અન્ય પ્રકારની બીમારીનો ખતરો હોઈ શકે છે, જે મૃત્યુ કારણ બની શકે છે. તે કોવિડ કરતાં ઘાતક હોઈ શકે છે અને વધુ ઘાતક સાબિત થઈ શકે છે. તેમણે ચેતવણી આપી હતી કે વિશ્વએ આ માટે તૈયાર રહેવું જોઈએ અને કોઈપણ પ્રકારના જોખમનો સામનો કરવા માટે બંધાયેલા રહે છે. WHO નવ પ્રાથમિક રોગ ત્યાંની ઓળખ કરી છે, જે જાહેર આરોગ્ય માટે સૌથી મોટો ખતરો છે. આવનારી મહામારી દસ્તક આપી રહી છે અને આવશે, પણ આ નિર્ણાયક સામૂહિક અને સામાન્ય રીતે જવાબ આપવા માટે તૈયાર રહેવું જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.